અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં મંદિરના પૂજારીએ આત્મહત્યા કરી છે. અમદાવાદના કોર્પોરેશનના ત્રાસથી પૂજારીએ આત્મહત્યા કરી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મંદિર પરિસરમાં જ ગળેફાંસો ખાઈને આપઘાત કર્યો છે. કોર્પોરેશન, બિલ્ડર અને પોલીસ હેરાન કરતા હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આવાસ યોજનામાં મંદિર તોડવા બાબતે ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બિલ્ડર, કોર્પોરેશન અને પોલીસ સતત ત્રાસ આપતી હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બિલ્ડરોના ત્રાસથી આત્મહત્યા કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાના કારણે રાજકારણ પણ ગરમાયો છે. આજે આમ આદમી પાર્ટીના નેતા ચેતન રાવલ તેમજ અમદાવાદ શહેરના પ્રમુખ અને કાર્યકર્તાઓ સ્થળ ઉપર આવીને પરિવારજનોને આશ્વાસન આપ્યું હતું. એક રિપોર્ટ, Gujrat Geeta.